દોસ્તો, દિવાળી નજીક છે અને દિવાળીનો તહેવાર એટલે પ્રકાશનો તહેવાર. અવનવા દીવડાઓ અને દીપક આપણે પ્રગટાવશું, સાથે ઘણા બધા યુવાન મિત્રો ફટાકડા પણ ફોડશે. અહીંયાથી પણ આપણને જનરલ સાયન્સનો એક મુદ્દો મળે છે. આ જે ફટાકડાઓ છે તેમાં ઘણા બધા ફટાકડાઓમાં અલગ અલગ રંગો પણ પ્રદર્શિત થતા હોય છે પ્રકાશની સાથે. કોઈ ફટાકડા લાલ રંગ, તો કોઈ વાદળી, કોઈ ભૂરા, કોઈ સફેદ રંગનું પ્રદર્શન કરતા હોય. તો દોસ્તો, આ ફટાકડાઓમાં અલગ અલગ કેમિકલ કમ્પાઉન્ડ્સ એટલે કે રાસાયણિક સંયોજનો ઘન અવસ્થામાં હોય તેનો ઉપયોગ કરવામાં આવતો હોય. તો આપણે ડીવી પટેલ સાહેબને મળીએ કે સાહેબ, કયા પ્રકારના કેમિકલ્સનો ઉપયોગ કરવામાં આવે તો કયા પ્રકારનો રંગ આપણને મળે? તો વન બાય વન આપણે પૂછીએ સાહેબ.
અ, દિવાળી ટાણે આપણે જે ફાયર ક્રેકર્સનો ઉપયોગ કરીએ છીએ એમાં ફટાકડા માટે પહેલાં તો બ્લાસ્ટ થવા માટે તો ગંધકનો તો ઉપયોગ થાય છે. તદુપરાંત આપણને ખ્યાલ છે કે આકાશની અંદર જે આતશબાજીમાં જોવા મળતા વિવિધ રંગોમાં એ કયા કયા રંગો, જેમ કે લાલ છે તો લાલ રંગ માટે સ્ટ્રોન્શિયમ તત્વનો ઉપયોગ થાય છે. તદુપરાંત લીલા રંગ માટે બેરિયમ તત્વનો ઉપયોગ થાય છે. તદુપરાંત આપણે પીળો રંગ છે તો તમે ક્યાંક એવું જોયું છે કે સોડિયમ વેપર લેમ્પ, જે પીળી લાઇટોનો ઉપયોગ થતો હોય તો હંમેશા પીળા રંગ માટે સોડિયમ તત્વનો ઉપયોગ થાય છે. એ જ રીતે કેસરી રંગ માટે કેલ્શિયમ તત્વનો ઉપયોગ થાય છે. વાદળી રંગ માટે કોપર તત્વનો ઉપયોગ થાય છે. સફેદ રંગ માટે એલ્યુમિનિયમ પ્લસ મેગ્નેશિયમનો ઉપયોગ થાય છે. એ જ રીતે પર્પલ રંગ માટે છે કોપર પ્લસ સ્ટ્રોન્શિયમના મિશ્રણનો ઉપયોગ થાય છે.
ખૂબ ખૂબ આભાર ડીવી સાહેબ. તો મિત્રો, ઘણા બધા અલગ અલગ રસાયણો અલગ અલગ રંગો આપે છે. તમે બધા પણ ફટાકડા પ્રમાણમાં ઓછા ફોડજો, પર્યાવરણીય જાળવણીને ધ્યાનમાં રાખજો અને ખૂબ સેફ રીતે પરિવાર સાથે દિવાળી મનાવો. નવા વિક્રમ સંવત માટે તૈયાર થાઓ અને આવનારા સમયમાં ખૂબ સારી સફળતા પ્રાપ્ત કરો તેવી WORLD INBOX વતી હાર્દિક શુભકામનાઓ.